એકથી દસના વર્ગ અહીંયા એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, એવી રીતે દસનો વર્ગ સો આપેલા છે. એવી રીતે અગિયારથી વીસના વર્ગ તમારી નજર સમક્ષ છે. પછી એકવીસથી ત્રીસના વર્ગ તમારી સામે અહીંયા આપેલા છે. એકત્રીસથી ચાલીસના વર્ગો એ પણ અહીંયા તમારી સામે આપેલા છે. ચાલીસથી પચાસના વર્ગો એ પણ અહીંયા તમારી નજર સમક્ષ આપેલા છે. એકાવનથી સાઠના વર્ગો એ તમારી નજર સમક્ષ આપેલા છે. એકસાઠથી સિત્તેરના વર્ગો, એકોતેરથી એંસીના વર્ગ એ પણ તમારી નજર સમક્ષ આવેલા છે. એક્યાસીથી નેવુંના વર્ગ એ પણ તમારી નજર સમક્ષ અહીંયા આપેલા છે. એકાણુંથી પંચાણુંના વર્ગ એ પણ તમારી નજર સમક્ષ આપેલા છે અને છન્નુંથી સો સુધીના વર્ગો તમારી સામે છે. આમ એકથી સો સુધીના વર્ગોનું ચાર્ટ તમારી સામે આપેલું છે બાળમિત્રો. તો દરેક વિદ્યાર્થીને મારી નમ્ર અપીલ છે કે આ ચાર્ટને યાદ કરી લે અને આમાં થોડુંક સમજૂતી સાથે યાદ કરે, કારણ કે વર્ગ એટલે ઈને ઈ જ સંખ્યાથી એનો ગુણાકાર કરવાનું છે, બીજું એમાં કશુંય નથી. સેમ બે સંખ્યાનો ગુણાકાર એ જ એનો વર્ગ છે. જો તમને આ વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અવનવા વિડીયો અમે બનાવશું જેમના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને તમારા ભાઈ મિત્રોને પણ આને શેર કરો, જેથી કરીને એ પણ જાણતા, સમજતા અને શીખતા.